નમસ્કાર દર્શક મિત્રો, Swaraj મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના અંગે. જૂન મહિનાની 12 તારીખ અમદાવાદ માટે કાળો દિવસ બનીને આવી. લંડન જવા માટે ઉપડેલી ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટથી ટેક ઓફ થયા પછી ગણતરીની મિનિટમાં જ ક્રેશ થઈને તૂટી પડી, જેના પરિણામે મોટી દુર્ઘટના સર્જાઈ. આ ગોઝારી દુર્ઘટનામાં અનેક પરિવારનો માળો વિખાઈ ગયો. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના અંગે અનેક બુદ્ધિજીવી લોકો, નિષ્ણાંતો અને નાગરિકોએ એર ઇન્ડિયા સામે સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ કહ્યું હતું કે સમગ્ર ઘટના કેમ બની તેની ઊંડાણપૂર્વકની તપાસ થાય તે માટે અત્યંત આવશ્યક છે બ્લેક બોક્સની તપાસ. જ્યારે પણ આવી કોઈ વિમાન દુર્ઘટના બને છે ત્યારે મોટાભાગના કિસ્સાઓમાં પાયલોટ સહિત સવાર મુસાફરોના જીવ બચતા નથી. ત્યારે કયા કારણોસર વિમાન ક્રેશ થયું તે કહેવા માટે પણ કોઈ વ્યક્તિ બચતું નથી. પરંતુ આટલી મોટી દુર્ઘટના કેમ થઈ, તેની પાછળનું કારણ શું તે જાણવું પણ ખૂબ જરૂરી છે. તમામ પ્લેનમાં બ્લેક બોક્સ હોય છે. બ્લેક બોક્સ વિમાનમાં ઉપયોગમાં લેવાતી એક એવી ડિવાઇસ છે જેના કારણે વિમાન દુર્ઘટના અંગે સાચું કારણ જાણી શકાય છે. અને ગમે તેવી ખરાબ રીતે વિમાન અકસ્માતનો ભોગ બને પણ વિમાનના બ્લેક બોક્સની બનાવટ અને મજબૂતાઈને કારણે બ્લેક બોક્સને કંઈ થતું નથી. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું તેનું બ્લેક બોક્સ પણ તપાસ ટીમને મળી આવ્યું છે. વિમાનમાંથી બે બ્લેક બોક્સ સીવીઆર અને એફડીઆર સેટ મળી આવ્યા છે. સીવીઆર એટલે કે કોકપીટ વોઇસ રેકોર્ડર અને એફડીઆર એટલે ફ્લાઇટ ડેટા રેકોર્ડર. આ બંને બ્લેક બોક્સ સેટ મળી આવ્યા છે, જેમાં સૌપ્રથમ 13 જૂને પહેલો સેટ મળી આવ્યો અને બીજો સેટ 16 જૂને મળી આવ્યો હતો. આ મોડેલ બે બ્લેક બોક્સ સેટ સાથે આવે છે. બ્લેક બોક્સ અંગે એક એવી ચર્ચા ચાલતી હતી કે આ બ્લેક બોક્સ તપાસ માટે અમેરિકા મોકલવામાં આવશે, પરંતુ તે અંગે મોટા અપડેટ્સ સામે આવ્યા છે. આ બાબતે કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે Aircraft Accident Investigation Bureau AAIB નક્કી કરશે કે વિમાનનું બ્લેક બોક્સ તપાસ અર્થે ક્યાં મોકલવામાં આવશે, જેમાં તપાસ અંગે તમામ પાસાને ધ્યાને લેવામાં આવશે. હાલમાં આ બાબતે એએઆઈબી તપાસ ચાલુ છે. દર્શક મિત્રો, આપને એક વાત પણ જણાવી દઈએ કે જ્યારે આવી કોઈ પ્લેન ક્રેશની દુર્ઘટના થાય છે ત્યારે ભારતમાં બ્લેક બોક્સની તપાસ ક્યાં થાય છે? તાજેતરમાં દિલ્હીમાં ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપિટ વોઇસ રેકોર્ડર એટલે કે ડીએફડીઆર અને સીવીઆર લેબ શરૂ કરવામાં આવી છે, જ્યાં બ્લેક બોક્સમાંથી ડેટા કાઢી શકાય છે, તેનું વિશ્લેષણ કરી શકાય છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના બ્લેક બોક્સની તપાસ પણ અહીં કરવામાં આવશે.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના બ્લેક બોક્સની તપાસ પણ અહીં દિલ્હી ખાતે કરવામાં આવશે. ઉપરાંત એક ઉચ્ચ સ્તરીય સમિતિ પણ અકસ્માતની તપાસ કરી રહી છે, જે આગામી 3 મહિનામાં પોતાનો અહેવાલ રજૂ કરશે. એટલે કે અમદાવાદ વિમાન ક્રેશ થવાની અંતિમ ક્ષણોમાં ચોક્કસ શું બન્યું હતું તે જાણવા માટે લોકોએ હજુ થોડી રાહ જોવી પડશે. વિમાનમાં ખામી સર્જાતા પાયલોટે અમદાવાદ એર ટ્રાફિક કંટ્રોલનો સંપર્ક કરીને મેડે કોલ આપ્યો હતો અને પાયલોટે આખરી શબ્દો કહ્યા હતા, થ્રસ્ટ નથી મળી રહ્યું, નહીં બચીએ. બસ, તપાસ એજન્સીઓ અને આપણી પાસે આટલી જ માહિતી છે. પરંતુ થ્રસ્ટ શા માટે નહોતું મળી રહ્યું, અન્ય કોઈ કારણ હતા કે કેમ, તે તો બ્લેક બોક્સની તપાસમાં શું તારણ આવે છે ત્યારબાદ જ ખબર પડશે. ત્યાં સુધી અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના એક રહસ્ય બની રહેશે. આ વિડીયોમાં અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી આપને ગમી હોય તો લાઈક કરજો, મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. આવા જ માહિતીસભર અપડેટ્સ મેળવવા માટે જોતા રહો સ્વરાજ. નમસ્કાર.